સંત શ્રી દેશળ ભગત રજપૂત સમાજ દ્વારા નવરાત્રિ મહોત્સવ યોજાયો. પ્રથમ વખત કારોબારી સમિતિ દ્વારા નવરાત્રિ મહોત્સવ ઉજવણીની શરૂઆત કરવામાં આવી. મોટી સંખ્યામાં નાની બાળાઓ અને દીકરીઓને માતાજીના ગરબા સાથે આરાધના કરી. સમાજના મોભી આગેવાન પ્રમુખ પદ ઉપર મહેશભાઈ સોઢા તેમજ જીતેન્દ્રભાઈ ચૌહાણે ભારે જહેમત ઉઠાવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં મધ્યસ્થમાં આવેલ સંત શ્રી દેશળ ભગતની જગ્યા વિશ્વ પ્રખ્યાત છે, જે સાનિધ્યમાં ભગવાન જેઓની મદદે આવ્યા તેવા મહાન સંત શ્રી દેશળ ભગતના સાનિધ્યમાં નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. ધાંગધ્રામાં સૌપ્રથમ વખત સંત શ્રી દેશળ ભગત રજપૂત સમાજની કારોબારી સમિતિ દ્વારા નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં દીકરીઓ, બહેનો, માતાઓ તથા ભાઈઓ પણ જોડાયા હતા. જેમાં કારોબારી સમિતિ નવદુર્ગા પૂજન કરીને તેમના આશીર્વાદ લીધા. આ સંપૂર્ણ નવરાત્રિ મહોત્સવની જવાબદારી પ્રમુખ મહેશભાઈ સોઢા, ઉપપ્રમુખ જીતેન્દ્રભાઈ ચૌહાણ, શૈલેષભાઈ રાઠોડ તથા તમામ કારોબારી સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. ધર્મેશ રબારી, ધાંગધ્રા.